ઉમેદવાર તો બે ધરખમ છે, પણ હાલને હાલના સમયની અંદર ગેનીબેન મજબૂત છે, નો પ્રોબ્લેમ. બાકી વસ્તુ એવી છે કે આજની તારીખમાં ખેડૂતોને આ પ્રવીણભાઈ પાટીદાર ધારાસભ્ય ઉર્ફે નામેથી હાલ ઓળખવા માંડ્યા લોકોમાં. લોકો માટે શું કેવું છે કે ભલે ગેનીબેન હોય કે રેખાબેન હોય, પણ હાલની તારીખમાં મોદી સરકારના કામો, વિકાસના કામોની ગાથા ગાવા જઈએ તો લોકો એનાથી બધાય વાકેફ જ છે.
હવે આપણે ભાજપની જરૂર છે એટલે આપણે પાણીની જરૂર છે. બીજું આપણા આ તળમાં પાણી નથી એટલે આપણે પાણીની જરૂર છે. જેમ કે આ પચાસ ગામ પાણી છોટે નથી પાણી. હાલ પાણી ન હોય તો આપણે પાણી જરૂર તો પાણી હાલ અમારે વળતો હાલમાં મોદી પૈસા જ નહીં.
અત્યારનું તો કોંગ્રેસમાં કોઈ છે જ નહીં ને, અમારું કશું કોઈ ચાલતું નથી, કોઈનું ચાલતું નહીં, કોંગ્રેસનું કશું રહ્યું જ નથી ને. કોંગ્રેસનું એક બે સીટ કદાચ આવે નહીં અને આવે ને તો કશું કોઈ થવાનું નથી, એ પાંચ વાર ફેલ જ છે.
હાલ ભાજપ સરકાર કામ કરી રહી છે એટલે અમે ખૂબ વિચાર કરી અને મોદી સાહેબને જ વોટ તો આપ કરવાના.
જે તે પરબતભાઈ આવ્યા ને ત્યારથી જે કામ હતું ને જે એ મોદી સાહેબને જે ગેરંટીવાળી વાત હતી એ પરિપૂર્ણ કરી છે અને હજુ બી જે કામ કરે છે એ એનું ગેરંટી સાથે જ કામ કરે છે.
લોકસભાની ચૂંટણી હવે ધીમે ધીમે નજીક આવી રહી છે, તેમ તેમ રાજકીય રંગ જામ્યો છે. હાલ આપણે છીએ દાંતીવાડાના ખેડૂતો સાથે કે તેમની જે પાંચ વર્ષમાં જે લોકસભાના સાંસદ જે છે પરબતભાઈ પટેલ હતા અને હવે જે બે નવા ઉમેદવાર એટલે કે બે મહિલા ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે અને મહિલા ઉમેદવારોને ટિકિટ આપતા અહીંની કઈ સમસ્યાઓ છે, લોકો અહીંના શું ઈચ્છી રહ્યા છે, આપણે ડાયરેક્ટ અહીંના ખેડૂતો સાથે વાત કરશું. ખાસ કરીને આ દાંતીવાડા તાલુકાના જે ખેડૂતો છે આપણે એમની સમસ્યા અને એમની સાથે જ વાત કરવા માગશું. બે મહિલા ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે, ચૂંટણી એકદમ નજીક આવી રહી છે, શું સમસ્યાઓ, તમે શું કહેવા માગો છો આ બાબતે?
અમે તો સમસ્યા તો હાલમાં તો કશું છે નહીં, કારણ કે દસ વર્ષથી BJP ની સરકાર છે અને પરબત કાકાએ સારું કર્યું છે. એની પહેલાં હરિભાઈ હતા, હરિભાઈ સાહેબે એને સારો વિકાસ કર્યો છે અને એ વિકાસ પણ આગળ લઈ જવા માટે અમે સબ સાથમાં છીએ. એટલે BJP સિવાય અમે બીજે કમળ સિવાય વોટ આલવાના નથી.
કમલમાં
શું કારણથી કમળને વોટ આપવાનું કારણ શું છે?
કમળને વોટ આલવાનું કારણ તો ઘણું છે. ત્રીસ ત્રણસો સિત્તેરની કલમ હટાવી, રામ મંદિર બનાવ્યું, પછી ઘણા તે અમારે લાઇટનો પ્રશ્ન હતો, પેલો દીવો કરીને ભણતા અને હાલમાં ચોવીસ કલાક લાઇટ આવે છે, એટલે લાઇટમાં પણ એક મિનિટ જતી નથી, ચોવીસ કલાક લાઇટ. પોણીનો હલ હતો, પોણીનો હલ નિકાલ કર્યો, રોડનો ન હલ નિકાલ થાય, એટલે જે તે પ્રશ્નો છે એ આગળ વધે જઈને કોમ થઈ જાય છે. એટલે એક સંગાથી બધું કોમ ના પણ જે તે જેમ તેમ વિકાસ વધે એમ કોમ થઈ જાય છે અને સારું કરે છે, મોદી સાહેબના લીધે સારું છે.
તો જે રીતે અહીંની ઘણી બધી સમસ્યાઓ દૂર થઈ છે, લાઇટના પ્રશ્નો સોલ્વ થાય છે. આપને હું પૂછવા માંગીશ, આ વિસ્તારના તમે દાંતીવાડાના છો, અહીંયા મુખ્યત્વે અમે ઘણીવાર સાંભળ્યું છે કે પાણીની સમસ્યા, ડેમ છે છતાં પણ પાણીની સમસ્યા ઊભી થતી હોય છે, તો એના માટે શું કરવું જોઈએ સરકાર, તમે શું માગો છો?
અમારે કહેવા એવું માગે છે કે દાંતીવાડાનું પાણી પાણી છે ને એ સીપુમાં નાખવાની જરૂરી છે અને આ પાણી જે વેસ્ટ જાય છે એના માટેથી, એટલે અહીંયા પાણીની બહુ સમસ્યા છે ખેડૂતો માટે. મોટા મોટી સમસ્યા હાલ પાણીની જ છે અહીંયા. હા, અમારા તળિયામાં પાણી છે નહીં. હા, એટલે સરકારની આટલી વિનંતી છે કે ખાસ કરીને વિકાસ અમારે મોટો મોટો પાણીનો જ છે.
હા, પાણી હોય તો બધું જ છે અમારી પાસે. હા હા, અમારી પાસે જમીન છે પણ પાણી નથી.
પાણીની તકલીફ છે ને, પાણી નથી, તળાવમાં પાણી નથી,
હા, મોટો મોટો વિકાસ આ જ છે. એટલે મોદી સાહેબને આ ખાસ કરીને વોટ આપવાનું અમારું કારણ આ જ છે કે સરકાર પાણીની બહુ સમસ્યા,
પાણી નાખશે, ભવિષ્યમાં પાણી નાખશે.
પાણીની તકલીફ બહુ મોટી છે.
પાણીની ખૂબ વિચાર કરે છે, ખેડૂતો માટે ખૂબ વિચાર કરે છે, એના માટે જ કે
મોદી તો ઘણા સમયથી છે, છતાં પણ પાણીની સમસ્યા અહીંયા હોલ કેમ નથી?
આપણે આ તો આગળ Congress સરકારે કંઈ કામ કર્યું નહોતું અને હાલ ભાજપ સરકાર કામ કરી રહી છે, એટલે અમે ખૂબ વિચાર કરી અને મોદી સાહેબને જ વોટ તો આપ કરવાના છે.
તો કાકા, પહેલાંની Congress સરકાર હતી, તમે પહેલાં કદાચ કોંગ્રેસના આપ્યા હશે, ભાજપના, મને ખ્યાલ નહીં, અને અત્યારની Congress સરકારમાં શું ફરક છે, શું કહેશો?
પણ હવે આપણે ભાજપની જરૂર છે એટલે આપણે પાણીની જરૂર છે. બીજું આપણા આ તળમાં પાણી નથી એટલે આપણે પાણીની જરૂર છે. જેમ કે આ પચાસ ગામ પાણી છોટે નથી પાણી. હાલ પાણી ન હોય તો આપણે પાણીની જરૂર છે. પાણી હાલ અમારે વળતો હાલમાં મોદી પૈસા જ નહીં, પાણીની જરૂર છે, બીજું કોઈ જરૂર નથી.
ઓકે, તો પાણીની મુખ્ય સમસ્યા કહી રહ્યા છે. હું તમને કાકા પૂછવા માંગીશ કે બે ઉમેદવારો મહિલા ઉમેદવાર છે. આ વખતે પહેલી વાર એવું બન્યું છે કે Banaskantha મહિલા ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે. તમારું શું કહેવું છે? જ્ઞાનીબેન પણ ખૂબ સારા મજબૂત નેતા છે, બાજુ જે રેખાબેન પણ છે એ પણ ડૉક્ટર છે, એટલે ભણેલા છે. બંને ઉમેદવાર વચ્ચે તમે કોને ઈચ્છો છો, શું કહો છો?
હવે ઉમેદવાર તો બે ધરખમ છે, પણ હાલને હાલના સમયની અંદર ગેનીબેન મજબૂત છે, નો પ્રોબ્લેમ. બાકી વસ્તુ એવી છે કે આજની તારીખમાં ખેડૂતોને આ પ્રવીણભાઈ પાણીદાર ધારાસભ્ય ઉર્ફે નામેથી હાલ ઓળખવા માંડ્યા લોકોમાં. લોકો માટે શું કેવું છે કે ભલે ગેનીબેન હોય કે રેખાબેન હોય, પણ હાલની તારીખમાં મોદી સરકારના કામો, વિકાસના કામોની ગાથા ગાવા જઈએ તો લોકો એનાથી બધાય વાકેફ જ છે, કારણ કે હવે કોઈને એવું નથી કે આ વાકેફ નથી. અહીંયા મેઇન ખેડૂતને પ્રશ્ન છે પાણી, વીજળી. આ વીજળી અને પાણીની સવલત પૂરી થાય તો ખેડૂતોએ એમને વોટ આપવાના છે, એ તો સનાતન સત્ય છે. એમાં કોઈ Congress વગર હાલ ભાજપની સરકાર દસ વર્ષ એ સમય તો પણ ઓતવાળા ઉભા સાહેબ ન પાકે તો જેમ થતું એમ થાય.
ભાજપ તો છેલ્લા ઘણા સમયથી અહીંયા છે, તો
હવે મોદી સરકારમાં સત્તા આવી, હવે એમના માણસો આવ્યા, એના લોકલ સ્થાનિક ધારાસભ્યો આવે, લોકોની વાચા આપી શકે એવા ધારાસભ્યો જાગ્યા, જે તે સમયે એવા નહોતા
ધારાસભ્યો કેવા કામ કરે છે?
ધારાસભ્ય. એટલે જો પ્રવીણભાઈ સાહેબે અમારે સર્વે કરાવ્યું છે, દાંતીવાડાથી વધારાનું પાણી બનાસ નદીમાં ન વેડફાય અને એ વધારાનું પાણી ત્રીસથી ચાલીસ ટકા પાણી સીપુ ડેમની અંદર આવે એવું સર્વે કરાયું છે. અહીંયા એક મેઇન કેનાલ આપણે મહાજન જમણા લેડાઉ રોડ ત્યાં થરાદથી એક કેનાલ મેઇન મોટી આવી છે પાઇપલાઇન, એમાંથી આ ડાયવર્ટ કરીને આજે સાડા પંદર કરોડના ખર્ચે જે હાલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, એ અહીંયા કેનાલ ભલે ડેમ ન ભરાય, કારણ કે પ્રવીણભાઈ ખબર છે ધારા રાજસ્થાનની અંદર સેલવાડા ડેમ પાણી રોકેલું છે, એટલે પાણી અહીંયા સોલિડિટી હોતી નથી અને એ સોલિડિટીના અભાવે ખેડૂતો વાટ જોઈ ન બે રાહ, એના માટે આ ડાયવર્ટ કરી સાડા પંદરસો કરોડની યોજના અહીંયા કેનાલ કાયમ માટે જીવિત રહેશે અને એ જીવિત રાખવા માટે પ્રવીણભાઈના અથાગ પ્રયત્નો છે અને એનો ખેડૂતોનો સંપૂર્ણ ટેકો છે અને કમળ એ જિંદાબાદ.
પરબત પરબતભાઈ અહીંયા હતા, તમને પૂછવા માંગ્યું, પાંચ વર્ષમાં પરબતભાઈના કેવા કામો થયા છે અને કયા કામો જે અધૂરા છે કે નથી થયા, શું કહેશો દાદા?
અસ્તુ.
જે તે પરબતભાઈ આવ્યા ને ત્યારથી જે કામ હતું ને જે એટલે મોદી સાહેબના જે ગેરંટીવાળી વાત હતી એ પરિપૂર્ણ કરી છે અને હજુ બી જે કામ કરે છે એ એનું ગેરંટી સાથે જ કામ કરે છે અને કામ મોદી સાહેબ સાથે જ અમે રહેવાના છે. એનું કારણ છે જે બોલે તે કામ પૂરું કરીને જ પાંચ વાર કરે છે.
તો અહીંના જે કામો છે ઘણા બધા, પાણીને મોટો પ્રશ્ન છે. કાકા, તમે ખેડૂત છો આ વિસ્તારના, તમને પૂછવા માગીશ કે તમે ખેડૂત છો તો સરકાર પાસે નવી સરકાર જે કહી શકાય છે કે બનવાની છે, એમાં તમે શું ઈચ્છી રહ્યા છો?
અમે નવી સરકાર હાલ બને તો અમારું જે તે કોમ હજી બાકી રહી ગયું છે એ પરિપૂર્ણ થશે. અમે એવું નથી કહેતા કે ગેનીબેન ખોટા છે, ગેનીબેન એ સારા છે, રેડી છે, કોઈ નથી ઓળખતા એવું પણ નથી, એટલે બધું રેડી છે. પણ ગેનીબેન ચૂંટાઈને અમે વોટ આલા તો ભાજપની સરકારની અંદર ગેનીબેન આવીને કરવાનું શું એ તો વસ્તીને ખબર છે.
માણસ સારા છે પણ
ગોવાભાઈ ધડખમ નેતા હતા, કોંગ્રેસની અંદર પચાસ વર્ષ રહ્યા છે, પણ એમને જોયું કે એમનું હાલ નહોતું ચાલતું, કે કોંગ્રેસની સરકારમાં કશું ના રહ્યું, એના લીધે ભાજપમાં આવ્યા છે. ઘણા ખરા નેતા ભાજપમાં આવ્યા તો ગોવાભાઈ સાહેબે ભાજપમાં આવીને આના પ્રયત્ન આ પન સાડા પંદરસો કરોડમાં સાહેબનો ખૂબ લક્ષ્ય છે ગોવાભાઈ સાહેબનું કે મંજૂર કરાવવું ને ખેડૂતોને પાણી આપવું, એટલે અમે જે તે અમારું કામ થાય છે. તમે એમ કહો કે ભાજપની સરકાર હતી, પણ ભાજપની સરકાર આવી તો કોમ તો એક હાથે બધું પડ્યું જ હતું, એટલે થતું થાય ને. એક આપણે આ કરવું, હવે આ પાઇપલાઇનનું મુહૂર્ત તો કર્યું, પણ પાઇપલાઇનમાં ટાઈમ તો થોડો લાગવાનો ને. એવું તો ખેડૂત એમ કહે કે મુહૂર્ત કર્યું ને તમે પાણી આલો તો ચોથી આવે.
હું તમને એક પ્રશ્ન એ છે કે પહેલાંની Congress હતી ને અત્યારની કોંગ્રેસમાં શું ફરક છે?
પણ અત્યારની તો કોંગ્રેસમાં કોઈ છે જ નહીં ને, અમારું કશું કોઈ ચાલતું નથી, કોઈનું ચાલતું નહીં, કોંગ્રેસનું કશું રહ્યું જ નથી ને. કોંગ્રેસનું એક બે સીટ કદાચ આવે નહીં, અને આવે ને તો કશું કોઈ થવાનું નથી, એ પાંચ વાર ફેલ જ છે. જે વિસ્તારની અંદર આવશે ને તો કોઈ મોદી સાહેબ એવું નથી કહેતા કે કોંગ્રેસની સીટ આવી છે મારો વિકાસ ન જવો જોઈએ. સાહેબ બધે વિકાસ આલે છે, સાહેબે એવું કશું કોઈ ગણ્યું નથી. સાહેબે તો એક આ અનાજ પાંચ વર્ષની અંદર એ આપ્યું છે ને, જે કોરોનાથી મોડીને એ એ મફત આલ્યું ને, એ એમાં કોઈ પક્ષ કે ન પક્ષ જોયું જ નથી.
તમને કયા કયા લાભ થયા ભાજપ સરકારમાં? તમને શું લાભ થયો? એક લાભ બતાવો તમે.
અમને પોતાને લાઈફ લાઇટનું બિલ માફ કરેલા, બે બે હજાર રૂપિયા ખેડૂતના ખાતામાં, જાણ તો પાંચસો વીઘા હોય કે એક વીઘો હોય તો નોખે છે. બાકીનું લાઇટ લેવા સારું ફોર્મો ભરેલા કોંગ્રેસની સરકારમાં મેં પોતે જાતે ત્રણ વખત, અને એગ્રીમેન્ટ આવ્યું ને એટલે બે અઢી લાખનું એગ્રીમેન્ટ આવ્યું હતું, મેં રદ કરાવ્યું કે એટલું ભરાય નહીં. એમ કરતાં કરતાં વીસ વર્ષ મેં કાઢ્યા લાઇટ વગર. અને મોદી સાહેબ આવ્યા ને એવું જ એણે ડાકજોનો ઉઠાવી અને ખેડૂતનો પહેલો પ્રશ્ન હોલ કર્યો. અને મને મારા હાલ બે બોર ચાલે છે, બે બોર મારી દસ દસ હજારમાં ચાલુ થઈ ગયા અને કૂવા ઉપર ડીપી આવી ગઈ, એટલે પહેલો લાભ.
આ આ આ વિસ્તારનો કયો એવો પ્રશ્ન જે સોલ્વ થવો જોઈએ? બા
પોણી વિશે અમારો પોણી વિશે છે ને હાલ થાય રહેલું છે અને થઈ જશે. અમને પૂરી ગેરંટી છે કે ટૂંક સમયમાં અમારા પાણીનો પ્રશ્ન પૂરો થઈ જશે અને અમારે પાસે બીજી કોઈ અમારો સમસ્યા નથી અને અમે આજીવન વોટ આલવાના છે.
તો આ દાંતીવાડા વિસ્તાર છે જ્યાં બે મુખ્ય ડેમ આવેલા છે અને બંને ડેમમાં મુખ્ય આજુબાજુના ખેડૂતોના જે મોટો પ્રશ્ન છે ડેમ હોવા છતાં તે પાણીનો છે. હવે જોવાનું એ છે કે આવનાર જે કોની સરકાર બને છે અને અહીંયા પાણીનો સમસ્યા હલ કરે છે. પરેશ પઢિયાર, Gujarat Tak, Banaskantha.